હું એમ મોઢું ફાળે. ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો.
મને ચિપ્સ ખાવી છે, એપલ ટમેટા.
એમ
હા.
પેલા ઝાડ હાર નાખીને પીછે
યા.
હું બનાવ્યા? બોલ
લાડવા લાડવા હનુમાન દાદાના કહી દો આપણે.
બોલ, હવે બોલ.
લાડવા જો
શીરમાં લાડવા બનાવ્યા શનિ દાદાને, શનિવાર છે.
તો બે મોરસનો ભૂકો નાખ્યો દળી.
નાખો પછી નાખો ઘી.
હવે જો મને જુવાર કાઢ નાખ્યો. શનિવાર હનુમાન મણી પૂજા થવા આવે તો પગે લાગે છે, પગે જ જઈ ગયા. આ બાજુ જો લાડવા મળ્યા હોળવા આવે અને દાળ ને બાળ ને બધું બની ગયું છે ફર્સ્ટ ક્લાસ.
બધા રોટલા
અને વાળું પાણીનો તો ટાઈમ થઈ ગયો, પોણા આઠ આઠ થઈ ગયા છે.
હવે ખવાય. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. એમ જો સવાર સવારમાં વહેલા વહેલા જાગી ગયા છે, અંજવાળું થઈ ગયું છે એટલા વહેલા જાગી ગયા છે. જો આમાં કાળું પણ બેઠો છે, કપડાં પણ અત્યારમાં ધોઈ નાખ્યા, નાહી નાખ્યા, હવે ભાખરી કરવાની છે. સુરજ દાદા તો મસ્ત મજાના કે કેટલા બધા અધર ચડી ગયા છે. આ જીવન ચડાવવા આમ દાડી આવે છે અને કૂતરા ભણે છે. તાવડી મૂકી દીધી છે તપવા, તો ભાખરી બનાવી નાખી, પછી શીર આવી અને આજે જવાનું છે બાજરી પારવા. બપોરા કરી લીધા હવે અને અમારા સાક્ષી બેન સુઈ ગયા. સાક્ષી શું કરે?
શું છે?
ગાલે શું થયું છે?
લાગી છે.
શું લાગ્યું?
અંદર પાયે પકડ, પાયે પટાડો ખાટલાનો
હે વંદો એ ભટકાડ્યો કે હાથે ભટકાણો?
બંને લાંબા પકડીને પટાડ્યો.
હે જાને
આ શું કાલે
ગાલ શિરાઈ ગયો છે ને. હા, સાક્ષી બેન તો જો વગાડીને બેઠા છે. ક્યાં સાક્ષી? તો એમ પણ સુઈ જવી ઘડી ત્રણ વાગે પછી પડામ જવાનું છે પાછું બાજરી પારવા. બપોર પેલા તો આપણે નતા ગયા, પણ બપોર પછી આપણે જવું પડશે. હમ મારે નથી હોવું,
ક્યાં?
મને ઊંઘ જ નથી આવતી. હાલો આપણે કોઈ જઈએ હવે. અમારી બાજરી જો આવી કાક છે, દી પણ હાથમાં આવી ગયો છે, જરીક રહ્યો છે. એમ બાજરી એટલી પારવી થોડીક રહી ગઈ. આ છે અમારા તલ, ઓલા છે સીણા. તલમાં ખડે એવું છે ને તલ જો આવા તલ થયા છે. હવે દી આવી નહીં ગયો તો ઘરે આવ્યા છે. એમાં દીએ બેન જો આગળ ઠેઠાયેલા જાય. આમાં ટ્રેક્ટર હાલે, સવડું મારે દેખાશે નહીં અહીંથી. હવે ઘરે જઈને મળીશું. તો આમાં સવડું મારે છે. જો અમે ટ્રેક્ટર ઊભું છે, ગાડી પણ વચમાં ઊભી છે. એટલું મારી દીધું, આમ થોડુંક બાકી છે. છીણા પણ અમારા સુકાઈ ગયા, હાવ વાઢ એવા થઈ ગયા, જીરું સુકાઈ ગયું, તુર લીલી થઈ, લસણ પણ સુકાઈ ગયું છે. આ છે ગુવાર, લહણ જો આવું કાંઈક સુકાઈ ગયું છે. હવે ઉંબાળવાનું છે પણ નવરાઈ નથી આવતી. તુર સુકાઈ ગઈ છે.